આજના સુંદર કાર્યક્રમ વિજ્ઞાન પ્રદર્શન, એમાં ઉપસ્થિત આપણા કેળવણી મંડળના ઉપપ્રમુખ માનનીય શ્રી હનુમાભાઈ, મંત્રી શ્રી માનનીય વિનોદભાઈ, સહમંત્રી શ્રી અને આજના સમગ્ર કાર્યક્રમના દાતા, મને ખૂબ આનંદ થયો. વિચાર કરો, આપણા એમનો કેટલો બધો ભાવ જાગે છે. આપણા વિદ્યાર્થી તો છે, પણ આજે હોદ્દેદાર છે એવા નવીનભાઈ સોની. આજના જે મહેમાનો છે ત્રણ, એમાં બે તો આપણા વિદ્યાર્થી માનનીય નવીનભાઈ ઠક્કર, જે આપણા કેળવણી મંડળના કારોબારી સભ્ય છે, માનનીય રમેશભાઈ ઠક્કર, જે આપણું ગૌરવ બની રહ્યા, જેમને બે એવોર્ડ મળ્યા, પ્રાથમિક શિક્ષક હતા, નિવૃત્ત થયા, તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક અને મોરારી બાપુના ટ્રસ્ટ દ્વારા ચિત્રકૂટ એવોર્ડથી જે સન્માનિત થયા છે એવા રમેશભાઈ, આપણી સંસ્થાના કારોબારી સભ્ય અને સતત શિક્ષણ પ્રેમી, જેમણે હમણાં કોલેજમાં આખું સાઉન્ડ સિસ્ટમ ભેટ આપી એવા માનનીય વિનોદભાઈ શાહ, આપણા મારી સાથે અમારી શંખેશ્વર હાઈસ્કૂલના આચાર્ય પધાર્યા છે તો માનનીય ધર્મેન્દ્રસિંહ, આપણી શાળાના આચાર્ય માનનીય શ્રી બાબુભાઈ, ગુરુજીઓ, ભાગ લેનાર તમામ જેને કૃતિઓની રચના કરી છે, એકસો ને દસ વિદ્યાર્થીઓ જેને ભાગ, એવા વિદ્યાર્થીઓ, અન્ય વિદ્યાર્થી ભાઈ બહેનો, ખરેખર સર્જનાત્મક શક્તિ એ માણસને આગળ લઈ જાય છે. ઘણી બધી વાતો કરી શકાય, પણ માત્ર પ્રસંગને અનુરૂપ વાત કરીશ. તમે વિજ્ઞાનની વાત કરીએ તો ગઈ સાલે પણ મને લાગે ચાલીસથી પિસ્તાલીસ પિસ્તાલીસ કૃતિઓ હતી. એટલે વિચાર કરો, એક નાનો વિજ્ઞાન મેળો થઈ જાય. તમારામાં શક્તિ કેટલી પડી છે અને એનો એક દાખલો આપો. ગઈકાલે હું શંખેશ્વર પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો હતો, ગયો. એક નાના છોકરાએ છઠ્ઠા ધોરણે આજની જે સમસ્યા ફાયર સેફટી, રાજકોટમાં તમને ખબર હોય તો આગ લાગી હતી ને કેટલા બધા ભડથું થઈ ગયા, બુઝવવા માટેનું સાધન એને કાલે બનાવેલું ત્રણસો રૂપિયાની કિંમતનું. હું ખુશ થઈ ગયો, એને જ નંબર મળ્યો. તો તમે બધા કંઈ કમ નથી મિત્રો, આવી કૃતિઓનું સર્જન તમે કરી શકો.
આપણા વૈજ્ઞાનિકોએ તો ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. ભારત આજે તમામ ક્ષેત્રોમાં પ્રગતિ નહીં પણ ગતિપૂર્વક પ્રગતિ કરી રહ્યું છે. વિજ્ઞાન હોય, ટેકનોલોજી હોય કે પછી અન્ય ક્ષેત્રો હોય, ઔદ્યોગિક ક્ષેત્ર હોય, કૃષિ ક્ષેત્ર હોય કે શિક્ષણ હોય, તમે એનો માત્ર સીમિત વાત કરો તો જુઓ તો ઓગણીસો ને ઓગણસિત્તેરમાં મને ખ્યાલ છે એપોલો અગિયાર ચંદ્ર ઉપર ગયું હતું. નીલ આર્મસ્ટ્રોંગ અને એડવર્ડ ઓલ્ડ્રિન એવા નામ મને યાદ છે, એ વખતે હું ભણતો હતો. ચંદ્ર ઉપર પગ મૂકી આવ્યા. અત્યારે સુનિતા વિલિયમ્સ અવકાશ યાત્રી ત્યાં જ છે, પણ ફસાઈ ગયા છે. વળતા આવવા માટે કંઈક સરળ નથી, ફેબ્રુઆરીમાં આવવાના છે. પણ કેમ એમ કંઈક ભેજું હતું માટે ત્યાં ગયા. કોઈ કહે છે કે મને મજા આવે છે, મને તકલીફ નહીં પડે, હું ફેબ્રુઆરીમાં ગમે તે સ્વરૂપે અવકાશ યાત્રીઓ આખું અવકાશ વિજ્ઞાન દ્વારા મને એ રીતે ગોઠવીને પાછી લવાશે. તો આ બધું આપણું ગૌરવ છે મિત્રો. આપણે કમ નથી. આપણા વડાપ્રધાનશ્રીની વાત મુજબ આત્મનિર્ભર બનવા જઈ રહ્યા છીએ. બીજા દેશ ઉપર ઓછો આધાર રાખવો પડે. સંરક્ષણ ક્ષેત્ર હોય તો તોપ પણ બનાવીએ છીએ, ટેન્ક પણ બનાવીએ છીએ, હવે તો વિમાન પણ બનાવીએ છીએ. બીજા દેશના લોકો આપણા ત્યાં શસ્ત્રોનો ઓર્ડર આપે છે. પહેલા આપણે આત્મનિર્ભર હતા, બીજા દેશ પર આધાર. ઓગણીસો બાસઠમાં ચીન સામે આપણે પરાજય પામ્યા પછી સંકલ્પ થયો કે કંઈક આગળ વધવું. આજે ખૂબ દેશ વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યો છે. કેમ? એમાં વિજ્ઞાન પણ જવાબદાર છે. આપણા વૈજ્ઞાનિકોને યાદ કરીએ, ડોક્ટર અબ્દુલ કલામ સાહેબ એક માછીમારનો દીકરો, રાષ્ટ્રપતિ તો ખરા પણ મિસાઇલ મેન તરીકે ઓળખાય છે. તો આ બધા કંઈ કમ ગણીશું આપણે? ન્યૂટન, ગુરુત્વાકર્ષણનો નિયમ, આ બધા નામ આપણે જોઈએ. સીવી રામન, ઘણા બધા, વિક્રમ સારાભાઈ, આ બધા ડોક્ટર ભાભા, એટોમિક એનર્જી, વિજ્ઞાન ક્યાંય આગળ વધ્યું છે. મને એક વાત યાદ આવી ગઈ તમારા માનું. થોડા વર્ષ પહેલા સુરતનો એક વિદ્યાર્થીએ વિશ્વ વિજ્ઞાન મેળામાં જર્મનમાં ભાગ લીધેલો અને એનો નંબર આવ્યો હતો અને એને આડત્રીસ લાખ રૂપિયાનું ઇનામ મળેલું. તમે વિચાર કરો કે તમારા માનો જ એક હતો. મેં ગઈ સાલે મેં તમને કહ્યું, એક વિદ્યાર્થી આપણો જાપાનમાં વિજ્ઞાન મેળામાં ગયેલો, એ મેથ્સ માસ્ટર, એક બાજુ કેલ્ક્યુલેટરથી ગણતરી ચાલે, પેલો વિદ્યાર્થી એને મોઢે ગણાવે, કેલ્ક્યુલેટરની સાથે જ સરવાળા કેટલાય બધી રકમના કરી નાખે, એનો પણ નંબર આવેલો. પણ એ પણ તમે જ હતા, તો તમારામાં એ પણ વિશ્વ કક્ષાએ પહોંચી શકે, રાષ્ટ્ર કક્ષાએ પહોંચી શકે, રાજ્ય કક્ષાએ પહોંચી શકે. મને આનંદ થાય આ બધું જોઈએ ત્યારે. આવી કૃતિઓનું સર્જન તો માણસ એમ તમે આજે સરસ કામ, કારણ કે એક વિચાર બીજ હોય અને એમાં તમારા માર્ગદર્શક આપણા ગુરુજીઓ બને અને સુંદર કૃતિનું સર્જન થાય કેટલો બધો આનંદ આવે. અને આમાંથી જ આ બધા વૈજ્ઞાનિકો જન્મે છે. તમે પણ ડૉક્ટર ભાભા થઈ શકો, તમે વિક્રમ સારાભાઈ, તમે ડૉક્ટર કલામ સાહેબ, તમે જગદીશચંદ્ર બોઝ બની શકો. એટલે તમારામાંના ઘણા બધા, આ બધા તમે વૈજ્ઞાનિકો છો, બાળ વૈજ્ઞાનિકો હું કહીશ તમને, મને ગૌરવ થાય છે. અને આવું બધું સર્જન એક નવું સ્વરૂપ ધારણ કરે ત્યારે તમારો કોઈ ક્યાંક તમારા માનો આગળ જાય, કેટલું ગૌરવ વધી જાય અને તમને આનંદ થાય કે હું કંઈ કમ નથી. હું તો વારંવાર કહું છું કે આપણામાં શક્તિ છે. તમારી જાતને ક્યારેય નબળી ના માનવા. એક વાક્ય મને બહુ જ ગમે છે વિવેકાનંદજીનું કે you must have a tremendous will, તમારી પ્રચંડ ઈચ્છા શક્તિ, અને એનાથી જ તમે આ સર્જન કર્યું તો તમે જરૂર બધું કરી શકો. આજે મધુરાધિપતિ અખિલમ મધુરમ, મને વધારે આનંદ કેવો થયો કે આ બધા અમારા નવીનભાઈ ઠક્કર કહેતા કે સાહેબ નહીં અવાય. મેં કીધું નહીં અવાય તો અગવડ હોય તો ના અવાય, નહીં પણ આવો તો આનંદ થશે. છેક અમદાવાદથી આવ્યા સવારે. વિચાર કરો, એમને ભાવ જાગ્યો અને આવીને પણ પાછું એમને એમ થયું કે નહીં, મારે ઋણ ચૂકવવું પડે. અમે કહ્યું કે ભાઈ તમે એક મહેમાન તરીકે આવો છો, તમારી અપેક્ષાની રીતે બરાબર, તમને ભાવના જાગે એ બરાબર છે, પણ આવ્યા ના કે સાહેબ ગઈ વખતે નતો આવ્યો, જરૂર આવીશ. રમેશભાઈ ઠક્કરનું આપણા ગૌરવ તરીકે હું આપણા મેનેજિંગ ટ્રસ્ટી સુરેશભાઈ અને ભાઈ સહમંત્રી નવીનભાઈ, અમે મેં ઘરે જઈને મારા તરફથી સન્માન કર્યું હતું, કારણ કે એ આપણી જમાત છે, અમારા એક સારસ્વત છે, એટલે મને આનંદ થયો. જેમને મેં કહ્યું કે મારા સ્કૂલમાં તો બાકી છે, તો હું મારા તરફથી સન્માન કરું. ત્યારે આપણા આવા વિદ્યાર્થીઓ હોય કેટલાયને આપણે હજી સન્માન કરવાના છે ભવિષ્યમાં, જે આપણું ગૌરવ છે. અને એના કારણે તમે પ્રેરણા લો કે મારે પણ શ્રેષ્ઠ શિક્ષક બનવું છે, મારે સારા વૈજ્ઞાનિક બનવું છે, મારે સારા એન્જિનિયર બનવું છે. આ બધું તમે બની શકો. સન્માનને કંઈ પૈસાનું મૂલ્ય નથી, પણ એના સન્માનનું મૂલ્ય છે, એટલે અમને આનંદ થાય. વિનોદભાઈ તો એક શિક્ષણ પ્રેમી છે. મેં ના કહ્યું કોલેજમાં આપણને આખું સાઉન્ડ સિસ્ટમ ભેટ આપી અને પહેલેથી એમનો ફોન આવે, કંઈ કામકાજ હોય તો કહેજો, ત્યારે અમને આનંદ થાય. અને મારા ધર્મેન્દ્રભાઈને હું સાથે લેતો હોય, ચાલો મારી જૂની શાળાને તમે જુઓ, અમારી શંખેશ્વરની સ્કૂલે સારી છે, પણ અહીં જોઈને કંઈક એમને વધારે ગમે એટલે એમને સાથે લેતો આવ્યો. એટલે એ રીતે પણ મને આનંદ થયો. આજે એક સુંદર કાર્યક્રમના આયોજન બદલ આચાર્યશ્રીને ધન્યવાદ આપું છું. તમારામાંથી સુંદર સર્જન કરો, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, એસટીએસ કક્ષાએ જે રીતે જવાય અને કંઈક વિજેતા બનો. તમને સન્માનિત કરવાનું એડવાન્સ કર્યું છે, કૃતિઓ જોઈ નથી, પણ તમે સર્જન કર્યું એનું સન્માન, આમાં નંબર આપવાનો નથી, પણ કામ કર્યું છે તો તમને બિરદાવવા જ જોઈએ. એટલે મને બહુ આનંદ થયો, સુંદર કાર્યક્રમ યોજાયો. તમારી સાથે મને ખૂબ ગમે છે, કારણ કે આ તો એ મારી કર્મભૂમિ છે. મને ભલે નિવૃત્ત થયા અને એકવીસમું વર્ષ છે, પણ હું તમારી સાથે કાયમી વિદ્યાર્થી તરીકે જ છું. મને આનંદ થાય છે. ફરીથી તમને બધાને ખૂબ અભિનંદન. Thank you all of you.